કુવાને કાંઠે હું પાણી ભરવા જઈતી, પેલા છોકરાએ કોકરી મારી, અરે મારી મનમાં ઉતરી જઈ, અરે અરે મનમાં.
મારી ભૂલ રૂપાઈ, રૂપાઈ, મારી ભૂલ રૂપાઈ.
ઓય બે, આ તને બોધી મુએ હવે બોલતી નહીં. હું લેવા આવ્યો તું?
એ બુઆજી, આ ધનને પૂછો કે તારી બુન હું લેવા આવી?
હા હા,
હા,
તારી બુન લેવા આવી? હા,
એ તો મારી બુનને જ ખબર હોય.
પૂછો તાર બુન ને.
અરે ભૂવો તું હી.
પારો પેલા ઉભા રહો, પેલા એને બોધી તમે ઈમોજીને મુક્ત કરો, પછી પૂછો.
હાલ જ મુક્ત કરું.
એ
આ તારી બુનને હું વેણમાં મુક્ત કરું.
જો પાછી હસવા માંડી
તું હસવાનું બંધ કર, બોધી દે નક.
નક બોધીએ
હસવાનું ઓછું ને બોલવાનું વધારે રાખજે. જે પૂછે એ બોલજે.
ઓ વસસ કરે ને દોત પડી જાય તારા.
હા,
લેરી ભૂ પાડી દે કે થાપે તારા ચકા બકા વેચા.
આ તારું નામ હું?
રૂપા.
વા રૂપા તો ગુજર લઈ ગયો તો ચોથી આવી રૂપા,
એ રૂપા નહીં હું તો હું તમારા ભાઈ હંગાત આવી હું રૂપા.
ચોથી આવી
કોણ?
લે તો ભાઈ અંગાત આવી લે.
હું લેવા આવી હ?
એટલે એના
હવે એને ખબર.
તો ભોજી પૂછો હું લેવા આવી હે?
હું લેવા આવી બુન તું?
એટલે તમને યાદ છે ને, તમે મારા ભાઈને મેલવા આયા હતા, તને ભડકા કરનારી હું જ હતી.
બુઆજી સાચું પૂછો.
ઓ ઓ હાચું હ.
અને આ ફુવાને જેઠો નાખ્યો તો પૂછી લઈ લો, નાખ્યો તો નતો નાખ્યો?
ઓ ઓ ઓ ઓ
સાચું.
હા, એ શું તને
નાખ્યો તો મારો ભાઈ નાખ્યો તો.
છીંકી ડબા ડમ ડમ.
ઓ મારો ભાઈ આવ્યો.
બુઆજી, આ બધું હું
આ બધું મને લાગે છે ને આ ધની બુધ આ બે રે ને એક મરેલા લાગી.
એવું હોય એમ?
ઓ અને એ રે ને હું આવા જતો હું આવા જતો ને એકમ ભડકા કર્યા હતા, પણ આ ધને નતા કર્યા.
હા હા, સાચું.
એ ભડકા કરનારી હું જ હતી.
હા,
તો તું હું લેવા આવી કે તારો ન્યાય બોલ તું.
હું મારા ભાઈના અંગાત આવ્યો.
એટલે તારા ભાઈના કાંઈ લેવા આવી તું?
એ મારા ભાઈને પૂછો.
અલે હું સ્પેશિયલ કીધો, મને ટેલિફોન આલી એટલે મારી બુન મારા હંગાત થઈ.
તારે બોલે લોચા માર્યા તો
આવડું થયું બુઆજી.
તાણી.
હાલો જે માગે.
હવે તો એને અમે આલી દેવું એનું જે થતું છે બરોબર, પણ હવે એની બુનને પૂછીએ આપણે કે એ લેવા એનું તો કોક આલવું પડશે.
હા,
હા
પૂછી લે, પૂછી લે.
તો ભોજી પૂછ્યો
બુન, તમે હું લેવા આવ્યો?
આમ ખખડી બોલ, ખખડી નો.
તમારું લેવું હ તાણી તમે જાહો ધનના હંગાતી.
હા,
મારો ભાઈ જે કે નહીં આલી દો રાજી થઈને હું આગળ જતી રહે.
તો તારો ભાઈ બોલશે, તારો ભાઈ બોલશે. તારા નામ રૂપા?
હા, મારું નામ રૂપા છે.
બરાબર. તો તારા ભાઈને કે કહો તાર છેલ્લે છેલ્લે હું લેવાનું આ જે લે એ અમે આલ દેવું, આમ વળીને આવતો નહીં લોહી પીવા એમ કહી દેજે તારા.
હા
બરાબર ને?
હા, સાચું.
ચાલ હેડ, પૂછ પૂછ પૂછ, તાર ભાઈને પૂછ.
પૂછો તમે.
હું લેવા બુન તારે?
મારે તો કોઈ લેવું નહીં. તું આવી લુખવા જગ્યાએ લઈને આવ્યો, હું માગું હું કર.
અલે મારી બુનને મરચું મારો લે, એ મરચું એમની લેટવી હતી.
મંચુરિયન લેવી હતી તો ખા દેતવા તાર કોઈ મંચુરિયન મંચુરિયન નહીં મળે, કશું નહીં મળે, દેતવા મળશે.
ઓવા,
ખાઓ. હા,
અને મારી બુન પેલા જેવી નાચતી ખબર, એના નચાડો ખાલી.
નાચવું હોય
ઓ એના નચાડો.
મારા લોચા તો જન કે એમાં પુણ્ય નાચવું
શું કરશે તો હવે
આ મેળા મેળામાં નાચતી હતી એ?
હોવા હજારું હે ઉઠાવો તો તમારા બુનને નાચવા.
હજાવો તાર, હજાવો હજાવો, નચાડો તાર.
લે બુન નાચતા.
લાવો લાવો, વગાડો વગાડો.
વગાડો બુવાજી,
હું એકલી નહીં નાચું, મારો ભાઈ અંગત નાચશે.
હા ચાલો તા નાચ ભાઈ, નાચ ભાઈ.
વગાડો વગાડો. વગાડો.
બુન હવે રહેવા દે, શાંતિ રાખ હવે.
હારું ભાઈ યાર, તું કઈ એકલા બેવું.
લડો, મારી બુન રાજી થઈ ગઈ હવે.
દોઢ લઈ લે તાના.
હળીની કલમ લઈ લો.
અડી નહીં લેવો.
હા,
આ તો અડી નહીં લઈ લે.
હા ભુવાજી, હા
વાળી લો,
હા.
સારો,
વાળી લો.
હવે લેબુ અગરબત્તી લે ભત્રીજા.
તમે બે રાજી રાજી ને રાજી ને
રાજી.
એ રાજીની કલમ લઈ લઉં હું.
બરાબર લઈ લ્યો તા.
જોઈ લો,
સારો, રાજી રાજી.
રાજી રાજી.
તાળી લેવાની હે, તાળી લેવાની હે.
હા, લેવાની.
હા, તો લઈ લ્યો પિતા. જન જોડેથી તાળી લઈ લ્યો અને જનની બુન જોડે, રૂપા જોડેથી તાળી લઈ લ્યો, બરાબર?
હા
અને પછી એના મેળામાં ફરવા મેકલી દો.
હા,
મારી બુન હશે એક વખત પેલા.
આ તો એની ભાઈની જ છે તાર, આપણી ના થાય.
આપણી ના થાય બુવાજી.
ગુચ્ચરની ના થાય, ગુચ્ચરની ના થાય.
છીંક ડબાક ડમ ડમ.
આ છન્ને વળી રીચડી લાગે. લ્યો, તમે આ વિધિ ચાલુ કરો અને એ બે રાજી થઈ ગઈ, એના હવે એના તરફ પ્રસ્થાન કરવા દો.
હા, હા, બરાબર. હા
એને હું રજા લ્યો એટલે હેડ, બરાબર? તમે રજા આલો, તમે જોઈ લીધું રજાનું તો પણ એને હેડવાની રજા આલો. આમ પાછળ આપણે પછી હેડીએ વાળવા દા હું ને આગળ જઈને બોચાથી પકડશી તો મારશી તારા મને ફેર.
હા,
એટલે હોય તો સાચી વાત.
ના મારી ભુવાજી, હું નહીં બેઠો
હા, ડેની ભૂવો મારો ખરો, મને બીક ના લાગે.
તો પછી.
ડેની ભુવાની લાગે પણ બીજા કોઈની ના લાગે. હા,
હા ભુવાજી, પૈસા નું કર્યું?
પૈસાનું કરાવ હું કેટલા તમારે સહી ગયો? તમારે થાય કેટલા પૈસા?
દસ હજાર લેવાના.
દસ હજાર રૂપિયા.
હા,
તમે બહુ મૂકા નહીં ગયા.
મુકાને એટલા લઉં જ છું હું.
હા યાર, હું એને વાત કરું.
દસ હજાર માં બે હજાર ઓછા આલજો, બીજું કહું.
આઠ હજાર?
હા,
હા, તો હું એને કહું કાકાને કહું મહેમાન ડેની ભૂવો એમ કે કે દસ હજાર રૂપિયા થાય, પણ બે તો મેં ઓછા કરાયા હી, પણ હવે તમે છેલ્લે છેલ્લે હાલજો કયો.
હા હા હા,
જો
વાપરો, દસ હજાર રૂપિયા તો અમારે હાલવા છે, બરાબર?
હા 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 હા,
આઠ હજાર રૂપિયા, દસ નહીં આઠ હજાર રૂપિયા હાલવા છે. એમાં થોડું આગુ પાછું કરીએ, પણ અમારે બેન આવા વાને દુઃખ નહીં થાય ને જન્મુ ભત્રીજાને નહીં થાય ને?
ના કદી નહીં થાય.
કદી નહીં આવો પાછી.
આવશે તો ભુવાજી તમારી જવાબદારી.
ભુવાજી અગરબત્તી લઈ લો, ભુવાજી અગરબત્તી લઈ લો.
હા હા હા,
આમ થોડી માપે, થોડા પૈસા માપેલો.
હા, માપે કરો.
અત્યારે ત્રીજી વખત ભૂવા બેઠા, ચોથી વખત.
સાચું. આ વખત આવો ને તો આપણું નામ બદલી નાખજો.
તમે દસ દસ ગણો તો ચાલીસ હજાર રૂપિયા થયા.
હવે ડેની ભુવો હું ટેની ભુવો રાખવાનો.
એમ કરો ભુવાજી, ડેની ભુવા, એ ભુવાજી, અમે તમને ચાર હજાર રૂપિયા આલી દઈએ, બરાબર?
જે રાખો એ. બોલો. હા
તમારે ઓનલાઈન ચાલુ છે?
હા, ચાલુ.
હા, તો હું તારે તમને ઓનલાઈન પૈસા કરી દઉં, બરાબર?
બરાબર. નંબર હે મારો?
કોનો હવે રસ્તો, કોનો આવો સર સર
હા હા, મારો.
આ તમારો ફોન ભુવાજી, સ્કેનર કાઢીને લખાઈ દો હાલ કે કાલ બાલ નાસી ચાલશે એવું.
હા, કાલવા નાખજો, વાંધો નહીં. તમે હોન હોય કર બસ તો હું હતો.
આ હું શું ને પણ બે હજાર રૂપિયા ઉછીના વાપરવા આલજો.
અરે બે ના ચાર લઈ, ચારે ચાર રાખજો તમે, પછી આલજો મને.
એ હાર હેડો તા,
હા
ચાલો, આ બેન રસ્તો કરજો એટલે અમે છૂટા થઈ જઈએ.
એ હાર હેડો.
એ હા,
તમારા નખમાં દુઃખ નહીં રે, તમારા ભત્રીજા કશું થને નહીં આવે, કઈ જનની બુને નહીં આવે, બરાબર?
હા હા, ખરું ખરું
કદી.
એ રૂપાને મેકલી દઈએ મેળામાં તે હો ફરતી,
ખરું, બરાબર.
હા
બરાબર? અને જનને મેકલી દઈએ તે હો રખડતો ડમકતો ફરતો.
હા હા, કશો કશો, ચલો, જય માતાજી.
એ હા, હું કહું હવે તમે વાઈન ઉપર શું કરો ખબર?
હા, બોલો.
ફેવરી લ્યો, બરાબર?
હા, બરાબર.
એટલે વળી જાય અને પછી એને તો ઈકન જઈને આપણે વાળવા જઈએ ને, ઈકન ઈકન જઈને તમે આ જનને બોટલમાં ઉતારી દેજો, એટલે વાણી પાછો ના આવે.
હા હા, સાચું.
નકા આ ફેર તો આ કાકા આ મહેમાન એના ભાઈ ને આપણે મારશી.
એવું હોય?
ઓ સો ટકા મારશી, મને પૂછો ને તમે.
અરે ના હો બુવાજી, પાછું હવે કદી
હા, તો તમે ફરી જો કાકા, તમારા ભત્રીજા કો ફરી જાય.
ફરી જો તાર.
હા, ફરી જા ભાઈ.
નહીં તું ફરી જા.
રૂપા ફરી ગયા.
રૂપાન તો ફેવરી જ નાખવી હે, એમ તો પાછું આવે.
એ લ્યો,
પગ કંચેરીને ઉભા થઈ જતા ને.
એ ત્રીજા પગ ખંચેરીને ઉભા થઈ જો.
લે રૂપા, આ લુખવા મોહી.
તારા બુઆજી હરખીરા વાગ્યો હો, માં પાહો આવશે.
હા બોલો. હા બુવાજી પણ બીવાતા નહીં.
ના, આમ નહીં પીવાના.
હા હા બોલો.
બરાબર નો બાટલા ઉતારજો એટલે વળીને આવવાની સાચું.
હા બરાબર.
ઓકે,
હા ઓકે
હું કહું બુઆજી, આટલો ચોક આવી ગયો બરાબર.
બોલો. બરાબર.
હવે તમે આટલો ચોક વાર દો એટલે હા ખા કે યાર, તમે લોકો વાળવા આયા.
બરો
હા,
કોઈ બીવાતા નહીં.
તારી બુન રૂપા તને લેવા આવી કે નહીં આવી?
હા તો હા
તારી બુન હાચી ખોટી? હા, તો એ રીતે લઈને હાચવીને તારા ઘેર લઈ જા. શરીર એનું હાલતા જજો હો, શરીર ના લઈ જતા. શરીર તો અમારે અહીંયા પેલા કાકાનું છે એટલે. લેવો ભુવાજી, આપણે વિધિ કરો.
એ આટલા રાખો બુવાજી, પણ કોઈ બીવાય દોડતા નહીં.
હોય એટલે હું કહેતો હતો, છેલ્લે છેલ્લે જ્યાં જમની બુન રૂપા રહી એને નચાડવા મને એનું નાચવાનું બહુ ગમ્યું.
બોલો. હા એવું હો, નચાડી દઈએ તે આપણે.
હોવા નચાડવું હોય તો એમ કરો, પહેલા થોડી વિધિ કરી દો, પછી નચાડીએ.
હો હા હા
આમ પછી જનને પૂરી દો અને એની બુનને પૂરી દો, બરાબર ને?
બરાબર. લો
લ્યો લ્યો, એ આ પાણી હું કરું કોરાંડું, બરાબર?
હા કરો. એ આટલા જ રાખો બુવાજી.
હાલ તો પાણી ભરલા એમ કહું, હાલ તો પાણી ભરલા આવ્યો.
હા બરાબર.
અલ્યા વાના કે બંધ થા, બંધ થા, તું લોહી પીવાય તો નચાડીએ, તો નચાડીએ.
અરે બંધ થતું. હા
વાળો કે હવે પાણી બધું તણાઈ ગયું યાર.
હા ના તણાય બુવાજી. એ લ્યો, એ આ વાળી બરાબર.
હરખી કર કા અગરબત્તા બગરબત્તા ભય પડી નહીં ખબર પડતી, વાર્તા આવડે.
લે બુવાજી એવું જ હોય.
મફત ચાર હજાર લે તું,
મફતિયા ચાર હજાર ને ચાર હજાર તમારે વાપરવા લ્યા મુએ
બે હજાર રૂપિયા હું લઈને બે હજાર રૂપિયા તમારા પણ અગરબત્તા હોલવાઈએ છે. એવું કરશો હવે?
તો ચાલ.
કોમ થઈ ગયું ને આપણું? ભલે ભુવાજી ઓલે ગયું, કોમ થઈ ગયું ને?
હા હેડો, હા થઈ
હા થઈ ગયું થઈ
બસ
ગયું થઈ ગયું.
ગયું.
બસ, હવે કને નચાવવાનું નચાઈ લે.
અમે નચાડીએ. બાટલો પકડો, બાટલો પકડો, પછી તમે પૂરી દેજો અંદર.
હા હા
હો લેડો નચાડીએ રૂપા ન. આ રૂપા રૂપા ભાઈને નચાડીએ.
નચાડો તા બુવાજી.
છેલ્લે છેલ્લે નાતા જોઈ કે ઓય લોહી પી ગયા હતા દાડાથી.
હા રૂપાચી ઠુમકા લે.
તો જે લ્યા
આ રે કે
હું કહેતો હતો બોલ રૂપા, તમે તમારે નાચવાનું મન બહુ ગમ્યું એટલે તમે થોડું નાચશો અને તમારા ભાઈ નાચશી
હમ હમ ઓવે ઓવે ચમ નહીં નાચી રે?
તો મને થોડું તમારું બેનું નાચવાનું ગમ્યું એટલે તમે નાચો ને તો હું જોઉં. આનો બીજી વાત, અમે વાકન તમને વાળે બરાબર, એટલે સુખ શાંતિ તમે જતા રહેજો અને અમારું લોહી પીતા નહીં, તમારું શું શું કદી બતાડતા નહીં, બરાબર ને?
બોલો. હમ
તો નાચો તા હેડો, વગાડો ભાઈ, ડમરું વગાડો, ડુમરું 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 વગાડો.
લે રૂપા
આવું ના હોય, આવું ના હોય. હેટ હેટ હેટ. તો બુન ને ભાઈ બે જણા આમ નાચો જોતા છે તો છે તો નાચો, આવું ના કર ના હોય યાર.
જેટો જેટો નાચો.
બસ રૂપા, હવે જતા થાકી રહ્યા આપણે હવે.
એ આ વાળું આ બાટલા પૂરે.
એ સારું ભુવાજી, હું કહેતો તો પૂર દીધા ને, આ ખાલી નચાડવાનો એક પ્લાન હતો કે એ ખબર ના પડે એટલા માટે.
હા બોલો બોલો. હા પૂર દીધા. હા સાચું ખબર પડી જાય ના.
ખબર પડી કે ના પડી? તમને ખબર હતી? તો એ ચાર હજાર મારા વાળો તા.
હા આલ્યા એ આલ્યા મેલ્યા. એ હા
એટલે હવે હું કહું, આપણે બે પગ ખંચી, જમણો પગ ખંચી,
બોલો. હેલો.
બહાર કોઈ જોતા નહીં ભાઈ.